ઉધના નવસારી રોડ પર ગઈકાલે બપોર સરેઆમ ઘાતકી હત્યાનો મામલો સામે આવ્યો હતો. કાલુસિંહ અને મોહનસિંહ નામના બે આરોપીને પાંડેસરા પોલીસે ઝડપી પાડ્યા છે. ઉધના નવસારી રોડ પર ગઈકાલે બપોરે સરેઆમ ઘાતકી હત્યાનો મામલો સામે આવ્યો હતો, જેમાં ઘાતકી રીતે એકને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો. કાલુસિંહ અને મોહનસિંહ નામના બે આરોપીએ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં હાજરી આપી છે. જોકે હત્યાનો બનાવ ઉધના પોલીસ સ્ટેશનની હદમાં બન્યો હતો. પાંડેસરા પોલીસે ઉધના પોલીસને બંને આરોપીને સોંપ્યો છે. ગઈકાલે ભજન સરદાર નામના એક લિસ્ટેડ બુટલેગરની સરજાહેરમાં ઘાતકી હત્યા કરાઈ હતી. હત્યારાઓ બીજું કોઈ જ નહીં, તેના સગા કાકા અને તેનો પરિવાર જ હતા. હાલ સમગ્ર મામલે પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક બનાવ બન્યો હતો. આ હત્યાના બનાવમાં મૂળ ચાર આરોપીઓ સ્થળ ઉપર હતા અને બે આરોપીઓ કોન્સ્પિરસીમાં હોવાનું ફરિયાદીએ પોતાની ફરિયાદમાં નોંધાવ્યું હતું. આ ફરિયાદ મુજબ પોલીસે આગળને તજવીજ ચાલુ કરી હતી અને તે મુજબ કુલ બે આરોપીઓ અત્યાર સુધી પકડાયા છે, જેનું નામ કાલુસિંહ અને મોહનસિંહ છે. જે આ બંને આરોપીઓ તે વખતે જે હત્યાના બનાવમાં સ્થળ ઉપર હાજર હતા અને તેઓ આ જે ભોગ બનનાર છે એના ઉપર એટેક કરવામાં તેઓ સામેલ હતા. બાકીના જે આરોપીઓ છે એની પકડવા માટે અત્યારે પોલીસ કાર્યરત છે. અલગ અલગ આરોપીઓ માટે જુદી જુદી ટીમો બનાવી છે. આ ટીમો પોતાની રીતના આના ઉપર વર્કઆઉટ કરી રહ્યા છે અને આરોપી જલ્દીથી જલ્દી પકડાઈ જાય એ માટેના પ્રયાસો ચાલુ છે.
પકડાયેલા આરોપીઓના નામ અને તેઓનું કામ.
અત્યારે જે આરોપીઓ પકડાયા છે એમાં એકનું નામ કાલુસિંહ છે અને એકનું નામ મોહનસિંહ છે. આ બંને આરોપીઓ અગાઉ પણ ભૂતકાળમાં ઘરફોડ ચોરીને આ પ્રકારના ગુનાઓમાં નોંધ સંડોવાયેલા હતા.
હત્યા કરવાનું કારણ શું?
જે પોલીસને પ્રાથમિક વિગત મળી છે અને જે ફરિયાદમાં ફરિયાદીએ નોંધાવ્યું છે એ મુજબ જે ભોગ બનનાર છે એણે આજ આશરે એકાદ મહિના પહેલાં પુણે મહારાષ્ટ્રમાં આ જે આરોપીઓ છે એમાંથી બે જણાને ચપ્પુના અથવા કોઈ ધારદાર વસ્તુના ઘા મારીને એમ લોકોને ઈજા પહોંચાડી હતી. આ ઈજાના અનુસંધાને આ લોકો પહેલેથી એના સાથે દ્વેષ રાખી અને બદલો લેવાની ભાવનાથી આરોપીને, ભોગ બનનારને એ લોકો શોધી રહ્યા હતા અને એ બનાવવાનું એમ શોધતા શોધતા ગઈકાલે તેઓએ ભોગ બનનાર ઉપર એટેક કર્યો હતો અને આ રીતના એ લોકોએ એની હત્યા નિપજાવી હતી.
સર, આરોપી કેવી રીતે પકડાયા?
અત્યારે જે પોલીસને જે બે આરોપીઓ મળી આવ્યા છે એ બંને પાંડેસરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા બાતમીના આધારે પકડવામાં આવ્યા છે અને ત્યારબાદ અન્ય આરોપીઓની ધરપકડની પ્રયાસ અત્યારે પોલીસ કરી રહેલ છે.
સર, પેલી જે બોલેરો ગાડી હતી એ કબજે લેવાઈ?
અત્યારે જે ગાડી છે એની શોધખોળ પોલીસ કરી રહેલ છે અને જે ગાડી એ કેટલીક વિગતો અમને મળી પણ છે, પરંતુ એકવાર એને કન્ફર્મ અને વેરીફાઈ કર્યા બાદ જ અમે એના ઉપર આગળની કાર્યવાહી કરી શકીશું.